તો આપણે ગૌ મહાકુંભથી નીકળી ગયા છે અને જે આપણી હારે ફોર વ્હીલ હતી એને આપણે કઈ જગ્યાએ મૂકી છે?
પાર્કિંગમાં.
પાર્કિંગમાં મૂકી દીધી છે. અને આપણે આજે આ રિક્ષામાં જવાનું છે કે જે અલગ અલગ જગ્યાએ આપણે ગાડી દ્વારા ફોર વ્હીલ દ્વારા ન પહોંચી શકતા હોય તો કઈ કઈ જયપુરની જગ્યા જોવાલાયક છે ત્યાં જઈએ છીએ આપણે બધા.
અને ગમે ત્યારે આપણે તમે જયપુરમાં જો કોઈ પણ વ્યક્તિ આવે અને એમ થાય કે આપણે બધે ફરવું છે, તો અહીંયા ગમે એના રિક્ષાવાળા ગોતી ને એના દ્વારા ફરવાનું, જેનાથી આપણને ફાયદો એ થાય કે પાર્કિંગ પછી જે ટ્રાફિકના એરિયા હોય એનાથી આપણે દૂર રહી અને જ્યાં જ્યાં જે સ્થળ જોવાના છે, જેનું મહત્વ છે, એ બધું આપણને ભાઈ સમજાવતા જાય અને આપણને દેખાડે. એટલા માટે આપણે આના અંદર જ તે જઈને ફરવાનું. ઓલું આપણે ગાડી લઈને તો બધે ફરી તો એ જ રીતે, પણ ટ્રાફિકમાં અને બધી આપણને પાકી ખબર ન હોય કે આ જગ્યા ઉપર આ વસ્તુ આપણે ફરવા લાયક છે, એટલા માટે આપણે આ રીતે ધીમે ધીમે આપણે ફરી લઈએ છીએ.
नमस्ते, मेरा नाम कमल है। मैं सामने मंदिर की जानकारी दे रहा हूँ। इस मंदिर का नाम है श्री गण गणेश मंदिर। यहाँ के लोगों का कहना है कि ये मंदिर जयपुर की नींव है। जयपुर बसने से पहले ये मंदिर बसा था। इस मंदिर का नाम बताया गया मैंने जैसे कि श्री गण गणेश मंदिर। इस मंदिर की काफी मान्यता है। यहाँ के राजा सवाई जयसिंह ने सन 1727 में जयपुर बसाने से पहले ये मंदिर बसाया था। ये पूरे इंडिया का केवल एकमात्र ऐसा मंदिर है जहाँ पे गणेश जी के बचपन की मूर्ति यहाँ पे स्थित है। बचपन का उनका स्वरूप यहाँ पे स्थित है, जो बिना सूंड के गणेश जी थे वैसा उनका मंदिर यहाँ पे स्थित है। कहा जाता है कि हर बुधवार को, 7 बुधवार अगर अपन कंटिन्यू इस मंदिर में जाते हैं तो अपनी मनोकामना जरूर पूर्ण होती है। इस मंदिर में जाने के लिए केवल सीढ़ियाँ है, 2 व्हीलर, 3 व्हीलर, 4 व्हीलर कुछ ही नहीं जाती, केवल पैदल जाने का रास्ता है। जय श्री गणेश।
તો અત્યારે બધે ફરવા જવાનું છે, તો પહેલા આપણે જમી લઈએ. તો જમવામાં આપણે જો હું લીધું છે
રાજસ્થાનની ફેમસ થાળી છે ને દાળ બાટી છે, ચૂરમા છે અને બીજી મીઠાઈ આવે છે, પછી મકાઈની રોટલી છે, આ રોટલી છે. મને થોડુંક હિન્દી ને ગુજરાતી ભેગું થઈ જાય છે બોલી બોલી.
હિન્દી બે થઈ ગયું ભેગું. અને આપણે ઘેરે તો દાલ બાટી બનાવીને ખાઈએ છીએ, પણ આપણે આજ રાજસ્થાનમાં આવ્યા છીએ ને તો રાજસ્થાનની કેવી દાલ બાટી હોય ને એ આજે ટેસ્ટ કરી લઈએ.
એટલે અહીંયા આવ્યા છે તો અહીંની આપણે જે પ્રખ્યાત વસ્તુ હોય એનો ટેસ્ટ તો કરવો જ પડે ને.
હા, તો આ દાલ બાટી છે, પછી આ દાલ સુરમું, આ સુરમું કહેવાય ને, આ સુરમું છે, દહીં છે, અને આ સુરમું છે, આ દહીં છે, આ ભાત છે, આ દાલ બાટી છે, અલગ અલગ બધી આઈટમો છે. તો બહુ મસ્ત જમવાનું છે. તો આપણે જો અહીંયા અત્યારે જમવા માટે બેસી ગયા છીએ.
હજી એક મીઠાઈ બાકી છે એ લોકોને.
હજી એક મીઠાઈ બાકી છે, તો હજી એક મીઠાઈ બાકી છે, તો એ આવશે હજી.
नहीं, उन्होंने इसके बारे में जितना आपको महल ऊपर देखने को मिल रहा है उससे 2 गुना महल पानी के नीचे है आज भी। ये 2 मंजिल ऊपर है, समथिंग 4 से 5 मंजिल नीचे पानी के अंदर आज भी है। बोटिंग वगैरह नहीं होती है, केवल बाहर से देखा जाता है, इसको बाहर से घुमा जाता है।
मैं क्या बोल रही हूँ, मैंने यूट्यूब में देखा था जल महल तो बहुत बड़ा है, बहुत, और वहाँ टूरिस्ट जा भी सकते, कैसे जाते?
वीडियो उते हाँ तो है ना, जलमहल ही तो ये नहीं, जलमहल के लिए केवल यहाँ से बाहर से घूमने के लिए, टूरिस्ट अंदर नहीं जाता।
तो क्या वो दूसरा महल होगा,
दूसरा महल है हवा महल है, जयगढ़ हवा महल होगा, हवा महल।
हवा महल होगा। हाँ, પાસ કઢાવવાનો હોય અહીંયા તો પાસ કઢાવી લીધો છે અને આપણે જોવા માટે આવ્યા છે સિટી પેલેસ.
આ સિટી પેલેસ છે.
તો પહેલી વાર હું જોઉં છું રાજાનું રજવાડું. તો મહેલ બનાવવાની ખાસિયત શું અને સત કેવી રીતે બનાવતા, એનું પાણી કઈ નીચે નથી અડતું એવી રીતે.
બધું પાણી બહાર જ ગયું છે કેમ?
અને એનો કંડાર, એનો ઘડામણ બધું પથ્થર માલિક કંડારેલું છે. તો અહીંયા પાળી એ પથ્થરમાંથી બનાવેલી છે.
બરાબર.
આપણે અત્યારે સાદા મકાન બનાવીએ તો વિચાર કરવો પડે. આ રાજા
પેલા રાજાના મહેલ તો આપણે જોઈએ ને તો આપણે ઓહો, કોડા કોડા મહેલ હોય, મોટા મોટા હેવી મહેલ છે.
ને વળી એમાં પછી બધી અમૂલક વસ્તુ હોય, એ હજારો વર્ષ જાય ને તો એ વસ્તુને કઈ ન થાય એવી રીતના બધી વસ્તુ અંદર જુઓ. તો પેલા રજવાડાનું કેવું ભરત હતું, પછી કેવા કપડાં હતા, કઈ રીતના રજવાડાની અંદર બધી વસ્તુઓ હતી એ આપણને જોવા મળશે. તો અત્યારે આપણે વધારે અવાજ ન હોય એટલા માટે બધું જોઈ લઈએ. તો આથી 300, 400, 500 વર્ષ પહેલાની પુરાણી વસ્તુ જે પડી છે એ આપણને અહીંયા જોવા મળે છે. અને બહુ જ બધી મસ્ત કાપડ, એ સમયમાં કાપડ કેવા હતા, વર્ક કેવું હતું, તો ઘણું બધું અલગ જાણવા મળે છે. અને આમ જુઓ મહેલ પ્રાંગણ કહેવાય અને ફળિયું જુઓ,
ફળિયો કેટલું મસ્ત છે કા?
ફળિયું બાકી એક નંબર છે. દરવાજા, ડેલીઓ, અહીંયા બધું મતલબમાં અલગ જ ડિઝાઇન, અલગ જ વસ્તુ આપણને જોવા મળે એમ. એટલે આ તો ફુવારો અત્યારે હાલતો નથી 600 વર્ષ પહેલા.
જોરદાર. આપણે તો અહીંયા ખાલી જયપુરમાં આપણે ગૌ મેળો કરવા માટે જ આવ્યા હતા અને પણ પછી આપણને એવું છે કે અહીંયા બધે ફરવાનું એવું બધું છે, તો આપણે અહીંયા ફરવા માટે આવી ગયા અને અહીંયા બધો પેલેસ જોયો છે અને હજી આગળ આપણે ઘણું જોવાનું છે.
હા હા, જો આ પેલા સીપરાની માલી આવી રીતના બનાવતા ને આવી રીતના ફળિયામાં ફીટ કરતા, અને હાથી અંદર હાલે કે માણસ હાલે કોઈ લફરે નહીં, એટલા માટે તો પથ્થરને આવી ડિઝાઇન આપી છે.
મસ્ત.
500 વર્ષ પેલા રાણી આ રીસણ જોતા હતા, આજે હું જોઈ લઉં.
<laughs> શું છે આ?
કસરા પેટી
કસરા પેટી પણ પિત્તળ લે.
તાંબા, હા પિત્તળ. એ પાછું પિત્તળ પેલાનું કેવું સોના, આને સરુઈ કહેવાય હો, સરુઈ કહેવાય આપણી ભાઈ.
હા
આ જો ફરતી દિવાલ, આખો ફરતો લુક જોવો તમે. ને એક ખાસિયત કહું તમને અહીંના કલરની, આ જે બ્લુ કલર દેખાય છે ને, લીલો કલર, આ કોઈ કેમિકલમાંથી બનાવેલા નથી.
હા
જ્યારે રાજાએ રાજમહેલ બનાવ્યા ને ત્યારે લીલા શાકભાજીમાંથી કલર બનાવી ને આ કલર કરવામાં આવતા, પેન્ટ કરવામાં આવતી. જેને જાણવું હોય ને કે ભાઈ પેલા કલર હેનથી બનવા, તો એ ગૂગલમાં સર્ચ કરજો કે શાકભાજીમાંથી કલર બનતા, અને કે કેવા કલર, કે આજે પણ એટલા વર્ષો પછી અગબંધ એવા ને એવા છે. અત્યાર સુધી એમ લાગતું કે ભાઈ રાજા મહારાજા કેવી વસ્તુ વાપરતા હશે, તો અહીંયા જોવો તમે લાકડાનું ડાઇનિંગ ટેબલ, એ પણ એ સમયનું પૈડા વાળું છે. ને આ છે મહારાજા સવાઈ જયસિંહ, જો એ નીચે લખેલું, આમ જોવો પૈડા છે ને એની નકશી કામ જોવો, આ ફરતું આ જોવો. આપણે અત્યારે આવું બનાવવું હોય તો વિચાર કરવો પડે. ને આમ કેટલું લીસું લાકડું છે, પણ કેટલું લીસું આરસ જોવો તમે. ઘણી બધી એવી જૂની વસ્તુ છે કે જે 500 વર્ષ પહેલાનું હોય. આપણે જો અડધો સિટી પેલેસ જોઈ લીધો છે ને, હજી અડધો બાકી છે, પણ હવે જોઈ ટાઈમ ઉપર આધાર જલ્દી જલ્દી જોઈ નીકળી છે, જેટલું લેવાય એટલું લઈ છે, કારણ કે અલાઉડ નથી બધી વિડીયો ઉતારવાની.
હા, અને બહુ મજા આવી છે, આનંદ મળ્યો છે આપણને. અહીંયા આપણે આવ્યા, સિટી પેલેસ જોયો, આપણને પહેલાંનું જૂનવાણી બધી વસ્તુ જોવા મળી.
હા,
એટલે આપણને આવું તો આપણે ક્યારે જોયું ન હોય. આપણા ગુજરાતની અંદર હશે કદાચ ઘણી બધી જગ્યાઓ ઉપર, પણ આપણને આવો મહેલ તો આપણે ક્યાંય જોયો નથી.
નહીં વડોદરામાં છે આપણે,
વડોદરામાં છે. હા, તો જો કે કેવા મસ્ત મસ્ત મહેલ છે. ઓ હોય દક્ષા, જે છે એ તો અહીંયા જ છે.
અહીંયા જ છે તો. આને કહેવાય ઉપર જો ચાંદીનો હાથ
બોલ જલ્દી. આપણે તો અહીંયા પેલેસમાં આવ્યા છીએ ને પેલેસની અંદર આપણે કોઈ દી એવડા એવડા મોટા ઝુમર નહીં જોયા હોય, એવડા મોટા ઝુમર છે અને બધું ચાંદીનું આખું સિંહાસન છે, બહુ મસ્ત.
અને ચાંદીનું સિંહાસન છે.
કેવડું સિંહાસન હશે કાં છે?
અને બધી પેલાની રજવાડાની બધી વસ્તુ બહુ અલગ જ એમ. અત્યાર સુધી ખાલી સાંભળ્યું હતું, પણ અત્યારે રિયલ જોવા મળે.
હા,
અત્યાર સુધી ખાલી સાંભળતા, પણ અત્યારે સામે નજર સામે જોવા મળે. એક ગોલ ટેકો કરી કેવડો એવો કરે. આ પેલાના ગોલ ટેકા જોવો, આ ચાંદીનું સિંહાસન ને ચાંદીની અંદર પછી ડિઝાઇન, આ ઝુમ્મર જુઓ.
કેવડા મોટા મોટા.
અને રાજાઓના સિંહાસન હોય કે સીટ હોય કે ગમે એ વસ્તુ હોય, ત્યાં સૂર્યનું નિશાન પેલા હોય, કારણ કે સૂર્યવંશી હતા. અને મહેલોમાં પણ મોરપીસની માન્યતાઓ હતી. મોરપીસ જો રાજાના બે કોર ફૂલદાનીમાં મોરપીસ નો માન તો મહેલોમાં હતું, કારણ કે મીરા બહુ રહસ્ય છે બધું.
એનું કઈક રહસ્ય હોય તો ને પેલાના જમાનામાં.
આ છે ને આ ચાંદીની સીટ છે ને, આ છે ને હાથી ઉપર ઓલી અંબાડી ચડાવે ને એની ઉપર એક આ કે ઓલી છે રાખવાની, અને આ ઓલી છે આપણે ઘોડાગાડી, ઓલી ઘોડાગાડી હોય ને એની ઉપર ઉતારવાની.
હા, આખી ચાંદીની.
આ છે ને જેસલ ઊંટ બંદૂક છે. ઊંટ ઉપર સવારી કરતા ને તો આ બંદૂક છે ને, આ જુઓ એને સોનાથી આખી ઘડાવેલી છે બંદૂક. અને કવડી છે, જોવો તો ખરા જરાક.
ઓહો, આના ઉપાડવા વાળા કેવડા માણસ છે ને, કેવા બળવાન છે.
કુલ લંબાઈ 154 સેમી 6 સેમી છે. જુઓ, આ લોખંડ અને સોનાથી બનાવેલી કલમ છે. અહીંયા જો આ કલમ છે, આની અંદર મિક્સ કરી અને આ કલમથી લખતા. આ ગોળ થાળીનો રૂમાલ છે, જુઓ એની ડિઝાઇન જુઓ. ને આ રૂમાલ હવે હું ઘરે મશીન ઉપર બનાવી, મેં વીડિયો ફોટો લઈ લીધો છે. આપણે કોટનના હળવા હાડલા કે કપડા ડ્રેસ પહેરીને તો ભારે પડે છે. આમ જો આ પેલાના પોશાક, એને એ રાજાના હો, રાણીનો તો નહીં.
શું છે કા બધું?
સોના સિક્કા હતા પેલા આવી નિશાનીઓ રાખતા રાજાના માં.
હે,
આપણે કઈ ઢોલ નગાડા શ્રીંગી વાગે તો જો આ શરણાઈ છે અને શ્રીંગી છે.
બધી વસ્તુ જોવા મળી કા?
કેવા પેલા હાથી ઉપર બે અંબાડી અને ઓલી ટોલી મહારાણીઓને બેસવાની.
બોલ,
ખાલી આની એકની અંદર રાણી બેસતા, એક જ એની અંદર કેવડું છે સિંહાસન, એ હાથી ઉપર ફરવાનું.
હાથીની અંબાડી છે.
હા,
હા કે ને, હાથીની અંબાડી. આ તો હાથીની અંબાડી,
આમાં
આખા હાથીનો શણગાર.
લાગે ને તું હું કઈ રજવાડાની રાણી છું? આપણે નથી હો ભાઈ, આ રાણી હતા. આપણે સિટી પેલેસ જોઈને બહાર નીકળી ગયા છે ને, હવે આપણે બહુ મોડું થાય છે એટલા માટે બીજી બે જગ્યાએ જવાનું છે બંધ, કારણ કે ઘરે ગૌશાળામાં આપણી ગાયો વાટ જોવે છે.
આપણે હવા મહેલ જવાનું હતું પણ અંદર નહીં જાય, કારણ કે અત્યારે આપણી પાસે કોઈ ટાઈમ નથી. અત્યારે આપણે અહીંથી બહારથી જોવાનો છે કે હવા મહેલ કેવો છે. હવા મહેલની ખાસિયત એ કે એની બારીઓ એવી રીતના બનાવવામાં આવે કે અંદરની વ્યક્તિ ન દેખાય, પણ બહારથી એને તમામ પ્રકારથી તમામ જગ્યાએથી હવા આવે, એટલે અંદર એસી જેવું વાતાવરણ લાગે ને કુદરતી એકદમ પવન આવે, એવો પંખાની જરૂર ન પડે, એટલા માટે એને હવા મહેલ કહેવાય. દોરો એ બસ હવે ન કરવાનું.
કેમ ટ્રાફિક બહુ છે કે નહીં?
બહુ ટ્રાફિક છે. હવે આપણે ફર્યા તો ઘણો બધું જોઈ છીએ, પણ બધી જગ્યાએ વિડીયો અલાઉડ નથી, એટલે જેટલા શક્ય બનશે એટલો આપણે વિડીયો બનાવશું, બાકી આપણે જોઈ લેવું બધું.
आप बना लो, वीडियो बनाओ तो और अच्छी आएगी हवा।
જો હવા મહેલ પાછો આવ્યો.
બનાવી બનાવી
આ હવા મહેલ છે જે હવાની બારીઓ છે, ખાલી અંદર જોવા જવાનો ટાઈમ નથી આપણી પાસે અત્યારે, એટલે કઈ જાતા નથી.
અંદર જે આપણે મહેલ જોયો મહેલ જ હોય, પણ આની ખાસિયત એ છે કે આની બારીમાં એવી જગ્યાએ કંડાર આપેલો છે કે તમામ નીચે હોય કે ઉપર હોય, પવનને એટલી એસી જેવો પવન આવ્યા જ કરે. જો.